અને ત્રીસ દિવસના સમયમાં જો આ માંગણીઓ બાબતે કાર્યવાહી કરવામાં નહીં આવે નગરપાલિકા દ્વારા, તો સ્થાનિક રહીશોએ ચીમકી પણ આપી છે કે અમે આ બાબતે આંદોલન કરીશું. અને
ડોર ટુ ડોર કલેક્શન વાળો આવતો જ નથી ને આવે તો ભરેલી ગાડી લઈને આવે, ખાલી કરવા જાય એટલે આંટો મારી નીકળી જાય સાહેબ. એટલે એ ના ચાલે એમ કહું છું. અને વ્યવસ્થિત એમ કે ડોર ટુ ડોર વાળો આવે તો કચરો લોકો ઘરમાં નાખીને ડોર ટુ ડોર ગાડીમાં નાખે એવી અમે કહીશું બધાને કે ભાઈ આવું બહાર કચરો.
पानी है, भर जाता, घरों में पानी भर जाता है, तीन तीन दिन पानी जाने को जगह नहीं है, इतना गंदगी है, गटर खुले हैं, दो साल से गटर का कोई काम नहीं हुआ। हमारे कोई इतने बीमारी आ जा रहे, पीने का पानी नहीं है अच्छा। अगर ये साफ सफाई अगर नहीं हुई तो हम यहाँ आंदोलन करेंगे।
Viramgam નગરપાલિકાના વોર્ડ નંબર નવ અને પાંચના જુદા જુદા વિસ્તારો જે અલબદલ વિસ્તારમાં આવેલા છે, એમાં ભઠ્ઠી પૂરા પણ આવી ગયું. લગભગ પાંચસો લોકોનો મૂળભૂત અને પ્રાથમિક સુવિધાનો સમસ્યા છે. એમાં ખાસ કરીને ઉભરાતી ગટરનું દૂષિત પાણી, પીવાનું પાણી જે દૂષિત આવે છે, સાથે સાથે સફાઈનો અભાવ, ડોર ટુ ડોર સફાઈ થતી નથી, વરસાદી પાણી જે છે એનો નિકાલ થતો નથી, જાહેર રોડ રસ્તા છે એમાં ગંદકી ફેલાયેલી છે, કાદવ કીચડ છે અને જે પમ્પિંગ સ્ટેશન બનાવેલું છે, પમ્પિંગ સ્ટેશન હાલમાં ચાલુ ન હોવાથી જે ભૂગર્ભ ગટરનું જે દૂષિત પાણી છે એને તળાવમાં છોડવામાં આવે છે, જેને લઈને આજુબાજુના રહીશોનું આરોગ્યનું જીવનું જોખમ પેદા થયું છે. ત્યારે આજરોજ સ્થાનિક મુસ્લિમ આગેવાનો, અન્ય સમાજના આગેવાનો સાથે રહીને કાઉન્સિલરો તેમજ આ વિસ્તારના વોર્ડ નંબર ચાર અને પાંચના કાઉન્સિલરો સાથે આજે વિરમગામ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને આજે રજૂઆત કરી છે અને લેખિત આવેદનપત્રમાં જુદી જુદી માંગણીઓ રજૂ કરવામાં આવી છે. અને ત્રીસ દિવસના સમયમાં જો આ માંગણીઓ બાબતે કાર્યવાહી કરવામાં નહીં આવે નગરપાલિકા દ્વારા, તો સ્થાનિક રહીશોએ ચીમકી પણ આપી છે કે અમે આ બાબતે આંદોલન કરીશું અને ન્યાય માટે અમે લડીશું.
ખુરશી બહાર જ રાખી દો ને.
હા હા પણ અમે તો કોની સાહેબ શાના માટે આ રજૂઆત કરીએ તમને. સાંભળો, ઓ સાંભળજો, સાંભળજો ભાઈ બધા. હા હા હા
શાંતિ રાખો ને, બધા બૈરાના આગળ જવાનું જતા રહો, આગળ જતા રહો.
હા, સાંભળજો હવે સાહેબ. આજરોજ અમે લોકો વોર્ડ નંબર નવ અને પાંચના ચૂંટાયેલા સદસ્યો અને સ્થાનિક આગેવાનો અને નાગરિકો અને બહેનો સાથે રજૂઆત કરવા આવ્યા છે આપની સમક્ષ. ખાસ કરીને આપણા વિરમગામ નગરપાલિકામાં આવતા વિસ્તાર છે અને ઉભરાતી ભૂગર્ભ ગટરની જે સમસ્યા છે, તમે ત્રણ દિવસથી ત્યાં પેલું મશીન તો મૂક્યું હતું, પણ હજી પણ ઘણી બધી રજૂઆતો કરવાની હતી, એટલે તમારી સમક્ષ અમે લોકો આજે આવ્યા છીએ.
એ સાયલન્ટ થઈ જાઓ થોડીક વાર.
રજૂઆતમાં ખાસ કરીને જે ગટરનો પ્રશ્ન છે, દૂષિત પાણી છે, પછી જે રોડ રસ્તાનો પ્રશ્ન છે, સ્વચ્છતા ત્યાં બરાબર થતી નથી, સફાઈ કામદાર આવતા નથી, ડોર ટુ ડોર કચરાનો જે આખો પ્રશ્ન છે, પમ્પિંગ સ્ટેશન આપણું નવું બનેલું છે અને ચાલુ કરવાની આખી વાત છે, બરાબર છે. ત્યાં જે પાછળ કબ્રસ્તાનમાં તળાવમાં પાણી છોડવામાં આવે છે, આવી જે પ્રશ્નો ત્યાં લોકલ જે જનહિતના અને દેશના સંવિધાનમાં મળેલા અધિકારો મુજબના જે નાગરિક તરીકેના જે રાઇટ્સ છે એની બાબતની રજૂઆત છે. અને અમે લોકો બધા યાસીનભાઈના બધા અમારા વિસ્તારના લોકો બધા આજે તમને નમ્ર અરજ કરવા આવ્યા છે કે તમે થોડું આ બાબતે ધ્યાન તો આપો છો, પણ થોડું વધારે ધ્યાન આપો તો થોડું નાગરિકોને.
ચોક્કસ. જો પેલા તમે કીધું ને તળાવમાં પાણી એ છૂટતું નથી, એ સભ્યને બી ખબર છે.
અલબદર સોસાયટીના પાછળની વાત છે ને?
એટલે પાછળ છૂટે છે, મજબૂરીમાં છૂટે સાહેબ, અમે જાણીએ છીએ બરાબર, પણ એનો પરમેનન્ટ કાયમી નિકાલ કરો એમ કહીએ અમે.
હા, એ સમજી ગયો. બાકી અલબદરમાં અમારા કાઉન્સિલર હતા સરફરાજભાઈ, ક્યાં ગયા?
હા, છે છે
સુપર સકર મશીન તરત બીજા દિવસે આપણે મૂક્યું, એટલે કામગીરી આપણી ચાલુ
છે છે.
એટલે ત્યાં બંધ થઈ ગયું સાહેબ, ત્યાં ત્યાં બંધ થઈ ગયું ત્યાં ત્યાં નહીં, ત્યાં બંધ થઈ ગયું, વાત સાચી.
જ છે. પ્રશ્નો છે તમારા, અમને ખબર છે. આપણે વન બાય વન કરીએ છીએ. યાસીનભાઈને પંદર દિવસ પહેલા આવ્યા હતા, નુરી સોસાયટીનો પ્રશ્ન આપણો તમારો સોલ્વ થઈ ગયો કે નહીં?
હા
એટલે નગરપાલિકા સતત પ્રયત્નો કરે છે. ભૂગર્ભ ગટરનો પ્રશ્ન આજનો નથી, વર્ષોથી બધા આપણે સમસ્યાના તમે ભોગ બનેલા છો. તબક્કાવાર એનું નિરાકરણ થશે. એટલે આપણે એમ ઈચ્છીએ કે ભાઈ આજે ને આજે થઈ જાય તો એ નહીં થાય. એનું કારણ છે કે વીસ એકવીસ ફૂટ ઊંડી પાઇપો છે, ઘણી બધી બ્રેક થઈ ગયેલી છે, નવી નાખવી પડે. અત્યારે તમે જોશો દશામાના મંદિર આગળ આપણે આખી રાતથી કામ ચાલુ છે, રાતથી કામ ચાલુ છે, સતત માણસો જાગી અને હવે કામ પૂરું થઈ ગયું. એટલે આવા જ્યાં પણ પ્રોબ્લેમ છે તે આપણે કરીએ જ છીએ કામ, અને સભ્યોના ધ્યાનમાં પણ છે.
સાહેબ, એક વાત,
સફાઈની જે પ્રશ્ન છે એ અમે જોડાયેલી છે. વન બાય વન કોઈ એટલે આમાં લખેલું જ છે બધું.
दो साल हो गए, दो साल से
એ પટેલ, કહેવા દો, કહેવા દો થોડીક વાર, થોડીક વાર બોલવા દો એમને બી.
લે બોલવા દે યાસીનભાઈ.
दो साल से गटर है,
તળાવમાં તમે નાખવાનું એ વાત દૂર થઈ ગયો, સો ટકા વાત છે બરાબર.
तीन बार यही नगर पालिका में गए, आते नहीं।
અરે ભાઈ, બે મિનિટ રહો તમે, બે
એક વાર નહીં.
એટલે એ દૂર થઈ ગયો, પણ અહીંયા કેવું છે?